આ તમે જોઈ શકો, વાપી મહાનગરપાલિકા દ્વારા આ ખા- રોડ બનાવવામાં આવેલો. આ તમે જોઈ શકો, આ ખાડાના લીધે આ રિક્ષાનું આજે અકસ્માત થયું છે. આ જોઈ લો તમે, આખી રિક્ષા પલટી ગઈ વાપી દેસાઈવાડ રોડ પર. આ લોકોના તંત્રના બેદરકારીના લીધે એમાં ત્રણ પેસેન્જર બેસેલા હતા, એ લોકોને બી ઈજા થઈ છે અને જે ડ્રાઈવર છે રિક્ષા, એને જનસેવા ખાતે દાખલ કરવામાં આવ્યું છે. એનું પગ આખું ફ્રેક્ચર હતું. હવે આ આ જાડી ચામડીના મહાનગરપાલિકાના અધિકારીઓના લીધે આ કોઈ જો મરે, આ તો પ્રથમ વરસાદ થયો, હજુ તો કેટલાક વરસાદ હજુ પડશે અને કેટલા ખાડા પડશે અને કેટલા લોકોના જીવ જોખમમાં લેશે. આ નગરપાલિકાના અધિકારી જે આંધ્રા છે, મૂંગા, તે લોકો જોઈ. આ તમે રિક્ષા બી જોઈ શકો, આખી રિક્ષા પલટી થઈ ગયેલી હતી. રિક્ષા ડ્રાઈવરને જનસેવા ખાતે દાખલ કરવામાં આવ્યો, એનો પગ પણ ફ્રેક્ચર છે. આ પ્રજાનું મોતનું કારણ આ જાડી ચામડીના પ્રજા આ અધિકારીઓના લીધે ભોગવી રહી છે પ્રજા. આના માટે કંઈક કરવું જોઈએ અને આ તાત્કાલિક ધોરણે આના ઉપર જે તે કોન્ટ્રાક્ટર કાં તો કોઈ રિક્ષાવાળા બિચારાને ન થાય એવા કોન્ટ્રાક્ટર પર કેસ કરવો જોઈએ.